આજનો દિવસ ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે તરીકે વિશ્વ કક્ષાએ મનાવવામાં આવતો હોય છે. આ ઉપરાંત હાલમાં તેર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબરનું પખવાડિયું સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ તરીકે સમગ્ર દેશમાં ઉજવાઈ રહેલ છે. આ અંતર્ગત ભારત સરકારના વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ વિભાગ દ્વારા બીચ સફાઈના કાર્યક્રમ માટે કચ્છ જિલ્લાના માંડવી તથા ભાવનગર જિલ્લાના હાથબના દરિયા કિનારાની પસંદગી કરવામાં આવી છે. કચ્છ જિલ્લા વન વિભાગ દ્વારા આજે સવારે સાત ત્રીસ કલાકે માંડવી વિન્ડફાર્મ બીચ ખાતે ઇન્ટરનેશનલ કોસ્ટલ ડે અંતર્ગત બીચની સફાઈનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેનો પ્રારંભ માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ડોક્ટર કે રમેશ, સીસીએફ વાઇલ્ડ લાઈફ જુનાગઢ, ડીએફઓ યુવરાજસિંહ ઝાલા, આરએફઓ મેહુલ પ્રજાપતિ, આરએફઓ જયાબેન ચૌધરી વગેરેના હસ્તે કરાયો હતો. આ કાર્યક્રમમાં બીચ ક્લિનિંગ પ્રવૃત્તિની સાથે સાથે દરિયાઈ જીવસૃષ્ટિ તથા તેના મહત્વ અંગેનો જાગૃતિ કાર્યક્રમ વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, યુવાનો, જાગૃત નાગરિકો તો જોડાયા હતા, સાથે સાથે સમાજના વિવિધ વર્ગોને જોડીને દરિયા કિનારાના સ્વચ્છતા બાબતે જાગૃતિનો પ્રોગ્રામ હાથ ધરવામાં આવ્યો હતો. માંડવી વન વિભાગે કાર્યક્રમ સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસના કાર્યક્રમને અનુલક્ષીને વન વિભાગ દ્વારા, ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા આજે જે એક કાર્યક્રમ છે એ બીચને ક્લીન કરવા માટે, એટલે કે દરિયા કિનારાને સ્વચ્છતા કરવા માટે આખા ભારત વર્ષમાં કાર્યક્રમ થઈ રહ્યો છે. એ પૈકી ગુજરાતમાં માંડવીનો એક દરિયા કિનારો છે ને એક અન્ય છે, તો એ દરિયા કિનારો સ્વચ્છતા રહે જેથી કરીને દરિયાઈ જીવો, મરીન લાઈફ એ સિક્યોર થઈ શકે એના માટેનો આ આજનો આ કાર્યક્રમ છે, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓને સાથે જોડ્યા છે કે જે આવનારા દિવસોનું ભારતનું ભવિષ્ય છે અને એ ભવિષ્યના વિદ્યાર્થીઓને પણ ખ્યાલ આવે કે આપણે જીવસૃષ્ટિ, દરિયાઈ જીવસૃષ્ટિ સમગ્ર માનવ જાત માટે, વિશ્વ માટે કેટલી ઉપયોગી છે એનો આ કાર્યક્રમ છે.
ત્રીજી લાઈન ખાલી ઊભી થઈ જાય અને પોતાના ગ્લવ્સ અને મોજા લઈ અને સ્વચ્છતા કાર્યક્રમ ચાલુ કરે તો થઈ શકે. ત્રીજી લાઈન ઊભી થઈ જાય અને જેમ પ્રજાપતિ સરે આપને સૂચના આપી એ પ્રમાણે આપ સૌ આગળ વધો સ્વચ્છતા અભિયાન માટે.
ખાસ કરીને આ દરિયા કિનારો માંડવીનો એક એક સંસ્મરણીય છે એટલા માટે કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમણે ક્લાઇમેટ ચેન્જનો સબ્જેક્ટ જ્યારે પોતે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની જવાબદારી સંભાળતા હતા ત્યારે એમણે ક્લાઇમેટ ચેન્જનો સબ્જેક્ટ પણ અને સંદેશો આ દરિયા કિનારા ઉપરથી આપ્યો હતો.
આ લાઈન ઊભી થઈ જાય.
એ આ દરિયા કિનારા ઉપર બે હજાર આઠમાં પધાર્યા હતા અને એમણે આખા વિશ્વને ક્લાઇમેટ ચેન્જનો સબ્જેક્ટ આપ્યો હતો. અને તે વખતે ત્યારે કદાચ અન્ય દેશોમાં માલદીવ, જો હું ભૂલતો ન હોઉં તો એણે દરિયાના પેટાળમાં પોતાની કેબિનેટની મિટિંગ કરી અને માલદીવે સમગ્ર વિશ્વને સંદેશ આપ્યો હતો કે પર્યાવરણમાં બદલાવ થઈ રહ્યો છે અને માનનીય મોદી સાહેબે આ ભારતના, ગુજરાતના, કચ્છના માંડવીના દરિયા કિનારેથી સમગ્ર વિશ્વને ક્લાઇમેટ ચેન્જના સબ્જેક્ટ પ્રત્યે જાગૃત કર્યા હતા કે આપણે સૌએ બધાએ જાત ચેતવું પડશે. એટલે વિશેષતમ મહત્ત્વ છે અને આ દરિયા કિનારા ઉપર અન્ય કાર્યક્રમો માટે પણ મોદી સાહેબ અવારનવાર પધારેલા છે. તો આપણી સૌની, મારા આપના માધ્યમથી આપને સૌને મારી વિનંતી છે કે માત્ર દરિયા કિનારો સ્વચ્છ રાખવા સાથે સાથે ગામના નદી નાળાને પણ સ્વચ્છ રાખવા પડશે, કારણ કે એ નદી નાળાનું પાણી વહીને વરસાદના સમયે સમુદ્રમાં જતું હોય છે, ત્યારે એની સાથે અનેક પ્લાસ્ટિકનો કચરો દરિયામાં જાય છે અને એ પ્લાસ્ટિકના કચરાથી અનેક જીવસૃષ્ટિઓને નુકસાન થાય છે. માટે આપણે જ્યાં પર્યાવરણનું અસંતુલન થઈ રહ્યું છે, વરસાદ એકદમ વધી જવો, ગરમી એકદમ વધી જવી, આ ભૂસ્ખલન થવા, આવા જે બધા જે થઈ રહ્યા છે એ એ ક્લાઇમેટ ચેન્જનો ભાગ છે. માટે આપણે સૌએ જો નહીં જાગીએ તો આવનારી પેઢી માટે આપણે ક્યાંક માફ નહીં કરે. આપણે આવનારી પેઢી કહેશે કે અમારા પૂર્વજોએ આ કાર્ય નથી કર્યું. તો એના માટેના સંદેશનો આ કાર્યક્રમ છે. ફરીથી વન વિભાગે ખૂબ સરસ કાર્ય કર્યું છે. ચરિયાનું મેંગ્રુવ્સ, ચેરિયાને પણ સંરક્ષણ કરવા માટે સતત કાર્ય કરી રહ્યા છે અને આપણા વિસ્તારમાં એ પણ થઈ રહ્યું છે. વન્ય પ્રાણીઓનું પણ સુરક્ષા થઈ રહી છે. તો વન વિભાગને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આપના માધ્યમથી જોડાયેલા સૌ મિત્રોને શુભેચ્છા પાઠવું છું.
આજના સાંપ્રત સમયની વાત કરીએ તો આપણી જે લાઈફસ્ટાઈલ છે એના કારણે આપણે લાઈફસ્ટાઈલમાં પ્લાસ્ટિકનો ઘણો બધો ઉપયોગ થઈ રહ્યો છે અને એનું પ્રોપર વ્યવસ્થાપન આપણે વ્યક્તિગત રીતે તથા સામૂહિક રીતે ન કરી શકવાના કારણે ક્યાંક ને ક્યાંક પ્લાસ્ટિકનો ફેલાવો થતો હોય છે. તો આજે વૈશ્વિક કક્ષાએ એકવીસ સપ્ટેમ્બરના રોજ કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી થતી હોય છે. તો ભારત સરકારના Ministry of Environment, Forest and Climate Change વિભાગ દ્વારા ભારત દેશના અલગ અલગ ઓગણીસ જેટલા દરિયા કિનારાના બીચ પર પ્લાસ્ટિક ક્લીન કરવા માટે કોસ્ટલ ક્લિનિંગનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો છે. તેમાં ગુજરાતમાં બે જગ્યાએ, એટલે કે ભાવનગર જિલ્લાના હાથબ ખાતે તથા કચ્છ જિલ્લાના માંડવી ખાતેનો આ કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો છે. આજના આ કાર્યક્રમમાં સમાજના વિવિધ વર્ગો જેમ કે એનજીઓસ છે, નાગરિકો છે, વિદ્યાર્થીઓ છે, કોસ્ટગાર્ડ છે, વન વિભાગનો સ્ટાફ છે વગેરે સાથે મળીને જે પ્રવાસીઓ માટે ખૂબ એક આકર્ષણનું કેન્દ્ર છે એવા માંડવી બીચને સાફ કરવાનો એક પ્રયાસ હાથ ધરવામાં આવેલો છે. તથા સાથે સાથે સ્વચ્છતાને આપણે આપણા જીવનમાં ઉતારીએ તે માટે સ્વચ્છતા શપથની સાથે સાથે સિગ્નેચર કેમ્પેન અને દરિયાઈ વિવિધ જીવસૃષ્ટિ વિશે પણ લોકોને જાણકારી મળે તે માટેનો એક નમ્ર પ્રયાસ વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલો છે.
મારું નામ ચારણ વાલજી જસરાજ, કાઠડા ગામથી આવું છું. અમારી ટીમ પર્યાવરણ પ્રત્યે કામ કરી રહી છે. એમાં અમારી ખાસ બે ટીમો છે. એક બાળા ગામની ટીમ છે, માંડવી તાલુકાના બાળા ગામની, બીજી અમારી કાઠડા ગામની ટીમ છે. બે ટીમો આજે સંયુક્ત રીતે સવારના વહેલી સવારના અમે આવી ગયા છે માંડવી બીચ ઉપર. અમે કલાક દોઢની જહેમત બાદ આજે દિલ્હી મિનિસ્ટ્રી ઉપરથી તેમજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી અલગ અલગ મોટા અધિકારીઓ આવેલા હતા. માનનીય અનિરુદ્ધ દવે સાહેબ પણ આવેલા હતા. તો એમની અધ્યક્ષતામાં બધું આજે અમે દરિયાને ક્લીન કરવા માટેના કાર્યક્રમો કર્યા. બે કલાક સુધી અમે બધો કચરો વીણ્યો છે. આખું ઘણો બધો કચરો પડેલો હતો, બધો કચરો ક્લિયર કર્યો છે. તો સરકારશ્રી દ્વારા થયેલી આ પહેલને અમે બિરદાવીએ છીએ. અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ કે આવા પ્રોગ્રામો થાય છે. એક મહાયજ્ઞ કહેવાય, એક કથા જેટલો યજ્ઞ કથા કરીએ આપણે એટલો યજ્ઞ જેટલો આ કાર્ય છે, કારણ કે પર્યાવરણની પ્રકૃતિ અત્યારે પરમેશ્વર જેવી છે, તો એ પ્રવૃત્તિને અમે બિરદાવીએ છીએ. અમારી બધા બાળા અને ગાંઠડા ગામની ટીમ આજે આ બધું કામ કરી રહી છે. સાથે જ અમારી બાળા ગામની ટીમ દ્વારા એક સંદેશ પણ આપવા માંગે છે કે બાળા ગામે અત્યારે જીએચસીએલ નામની એક કંપની પર્યાવરણ માટેની મંજૂરી માટે થનગની રહી છે, તો એ કંપની આખું દરિયાઈ પ્રદૂષણ કરે એવી બધી એન્વાયરમેન્ટ એની કોપી જે છે એમાં બધું લખેલું છે. તો અમને ખબર છે એમ કે અમારો આટલો પર્યાવરણ ક્રિયલ છે એને અમે બગાડવા માંગતા નથી. તો સરકારશ્રી અને ગવર્મેન્ટની મિનિસ્ટ્રીની પણ અમારી એક પહેલ છે કે આવી કોઈ કંપનીઓને માંડવી તાલુકામાં પ્રવેશ કરવા ન દો, અને જો દરિયાને સ્વચ્છ રાખવો હોય તો આ પાણી આપણી જે પહેલ છે એ તો બહુ નાની છે, પણ આ મોટી મોટી જે જે નુકસાન રહિત કંપનીઓ આવવાની છે એને પણ અટકાવી અને આપણો દરિયા કિનારો, આપણો માંડવી પ્રવાસન સ્થળે વિકાસ કરીએ અને સ્વચ્છ રાખીએ.
આપણા વિદ્યાર્થી મિત્રો બધો નાસ્તો થઈ ગયો હોય પછી આપણે રાષ્ટ્રગાન માટે જગ્યા પર આવી બધા વિદ્યાર્થી મિત્રો.